જય જોહાર, જય આદિવાસી. સુરત જિલ્લા માંડવી ખાતે આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. તેરમી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસ મનાવવામાં આવી રહ્યો છે, ત્યારે આ મહારેલીમાં માંડવી, ઉમરપાડા, માંગરોળ, સોનગઢ, સાગબારા સહિતના આદિવાસીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર માંડવી, ઉમરપાડા અને સાગબારા તાલુકામાં આદિવાસી એકત્ર થઈ માંડવી ખાતે આદિવાસીના પડતર પ્રશ્નોને લઈને રેલી સ્વરૂપે માંડવી ખાતે પ્રાંત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આદિવાસીઓના પડતર પ્રશ્નોને લઈ નેશનલ હાઈવે નંબર છપ્પનમાં આદિવાસીઓ વિસ્તારમાં સરકાર દ્વારા ગેરકાયદેસર જમીન સંપાદન, જંગલોની જમીનમાં પેન્ડિંગ દાવાઓને ખાનગી કંપનીઓ દ્વારા આદિવાસીઓના રજાતા કરવામાં આવી રહ્યા છે. આવા વિવિધ બાબતોને ધ્યાને લઈ તેમજ પ્રકૃતિ જગત અને અધિકારોના રક્ષણ તથા આદિવાસીઓના વિવિધ મુશ્કેલીઓની ઉલ્લેખીને માંડવી પ્રાંત અધિકારી કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પ્રાંત અધિકારીના માધ્યમથી મહામંત્રી, રાષ્ટ્રપતિ સુધી રજૂઆત કરાય એવી લોકમાંગ ઉઠી રહી છે.
પરંતુ હવે પછી આપણે આ આપણા વિરોધી સરકારને આપણે ચલાવી લેવાના નથી અને આપણા આદિવાસીઓ દબાવવાના નથી. આપણા આદિવાસીઓ બમણી તાકાતથી આપણે લડી લઈશું. આજે નેશનલ હાઈવે જે પ્રોજેક્ટ છે, નેશનલ હાઈવે છપ્પન, એમાં પણ જે જૂનો રસ્તો ઓલરેડી મોજૂદ છે, બ્રિટિશ ગવર્મેન્ટથી ગવર્મેન્ટ વખતથી એ રસ્તો સીધો જ છે, પરંતુ આ સરકારની તાનાશાહી એવી છે કે આદિવાસીઓની જમીન ફરી પાછી સંપાદન કરી અને આદિવાસીઓને વિસ્થાપિત કરવાની જે એ લોકોની વાત છે એની સામે અમને વાંધો છે. અને આજે અમે આ બાબતે આવેદનપત્ર આપ્યું છે મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને પ્રાંત મારફત અને
આદિવાસી અધિકાર દિવસ છે, એ નિમિત્તે જંગલ જમીનના ખેડૂતો અને હાઈવે નંબર છપ્પનના જે વિસ્થાપિતો છે એમણે પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્રમાં અને આગેવાનોએ જણાવ્યું છે કે અમારા વિસ્તારમાં અમારી જમીનોમાં જે ચીરહરણ થઈ રહ્યું છે અને અમારા વિસ્તારોને જે બહારથી આવેલા લોકો અને કંપનીઓ જે લૂંટી રહી છે એની સામે આ વિસ્તારમાં બધા ભેગા થઈને અમે ઇન્કલાબી માહોલ પેદા કર્યો છે અને લડવાની શરૂઆત કરી દીધી છે. અને આ આદિવાસી અધિકાર દિવસે અમે અહીંયાથી આ તંત્રને અને પ્રશાસનને કહીએ છીએ કે આદિવાસીઓની જમીનો છીનવી, આદિવાસીઓનું શિક્ષણ છીનવ્યું, આદિવાસીઓનું બધું જ આ સરકારોએ છીનવી લીધું છે. પણ બાબા સાહેબ ભીમરાવ આંબેડકર અને શ્રી જયપાલસિંહ મુંડાએ જે અધિકારો પાંચમી અનુસૂચિ અને છઠ્ઠી અનુસૂચિના આપ્યા એ પણ આ આ સરકારોએ છીનવી લીધું છે. એ ગેરંટીઓનું અમલીકરણ આજે થઈ રહ્યું નથી. એ જણાવવા માટે આવ્યા છે કે હવે અમે રસ્તા પર આવીશું અને મોટું જન આંદોલન ઉમરગામથી અંબાજી સુધી ઊભું કરવાના છે, જેની જાણ અમે પ્રાંત અધિકારીશ્રીને કરી છે.